પૂજ્ય ગાંધીની જન્મ જન્મસ્થળ પોરબંદર કીર્તિ મંદિર ખાતે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી સર્વ ધર્મ પ્રાર્થનામાં પણ તેઓ સહભાગી થયા હતા તેમણે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી જણાવ્યું હતું કે પૂજ્ય બાપુના ત્યાગ તપસ્યા અને બલિદાનથી આપણને આઝાદીના અમૃતકાળના મીઠા ફળ ચાખવા મળી રહ્યા છે અહિંસા નમ્રતાની પરાકાષ્ઠા છે સમગ્ર વિશ્વને અહિંસાનો રાહ ચિંધનાર પૂજ્ય બાપુનો જીવન એ જ એમનો સંદેશ છે મહાત્મા ગાંધીજીએ સ્વરાજ્ય અપાવી છેવાડાના માનવીને સાથે રાખી ગ્રામોત્થાનનો વિચાર

प्रसिद्ध भगवताचार्य पूज्य भाई श्री रमेश भाई ओझा केंद्रीय मंत्री डॉक्टर मनसुख भाई मांडविया हमारा साथी मंत्री श्री कुंवर जी भाई बावरिया धारा सभ्य श्री अर्जुन भाई मोडवाड़िया जिला पंचायत अध्यक्ष श्री पर्वत भाई परमार पूर्व मंत्री श्री बाबू भाई मुखरिया जिला प्रमुख श्री रमेश भाई आनंदरिया યર એડમિરલ શ્રી સતીષ વાસુદેવ નમસ્કાર આપણો દેશ આઝાદીના અમૃતકાળમાં પ્રવેશ્યો અને આ અમૃતકાળના મીઠા ફળ આપણને સૌને તેમના ત્યાગ તપસ્યા અને બલિદાનથી ચાખવા મળે છે એવા વિશ્વવંદનીય પૂજ્ય બાપુની આજે જન્મજયંતિ છે એ મહામાનવના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું